રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. અમદાવાદના તાપમાનમાં એક જ દિવસમાં 6 ડિગ્રીનો ઘટાડો થયો અને 13.3 ડિગ્રી સાથે સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું. આગામી 5 દિવસ તાપમાન 13 ડિગ્રીની આસપાસ જ રહેવાની હવામાન વિભાગની આગાહી છે. ન માત્ર અમદાવાદ પણ રાજ્યના 14 શહેરોમાં 20 ડિગ્રીથી નીચે તાપમાન નોંધાયું છે. નલિયા અને ગાંધીનગર સૌથી ઠંડાગાર રહ્યા. નલિયામાં 11 ડિગ્રી, ગાંધીનગરમાં 11.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. તો ડીસામાં 12.6, અમદાવાદમાં 13.3, રાજકોટમાં 13.4, ભુજમાં 14.6, કેશોદમાં 14.7 ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે વડોદરામાં 15, અમરેલીમાં 15.3, સુરેન્દ્રનગરમાં 15.4, મહુવામાં 15.9 ડિગ્રી તાપમાન રહ્યું. આ તરફ માઉન્ટ આબુમાં પણ 2 ડિગ્રી તાપમાન યથાવત છે. તો હવે ધીમે ધીમે ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. રાજ્યના મોટાભાગના શહેરો કે જ્યાં 20 ડિગ્રીથી નીચે તાપમાન નોંધાયું છે. દ્વારકામાં 17 ડિગ્રી, ભાવનગરમાં 17.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે.